નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે ક્રિકેટની. ભારતમાં ક્રિકેટનો ઉત્સવ, મહા ઉત્સવ આપણે કહેતા હોઈએ છીએ, 2 મહિનાનો મહા ઉત્સવ, અને તેમાં આપણે વાત કરીએ તો આઈપીએલ જે આવતા વર્ષે આવવાની છે, માર્ચ થી શરૂ થશે, 14 માર્ચથી જેની શરૂઆત થવાની છે. અને ખાસ આપણે વાત કરીએ તો 3 વર્ષનો શેડ્યુલ કે જે જાહેર કરી દીધું છે બીસીસીઆઈએ, ખાસ કરીને કે 3 વર્ષમાં કઈ કઈ તારીખે આઈપીએલ રમાવાની છે. 2025ની આઈપીએલ માટેનું મેગા ઓક્શન હતું. 24 અને 25 નવેમ્બરે જેદ્દા ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં 500 કરતાં પણ વધારે ખેલાડીઓ હતા, પરંતુ 182 ખેલાડીઓ એવા કે જેમની કિસ્મત ચમકી છે. 120 ભારતીયો અને અન્ય જે ખેલાડીઓ કે જે ઓવરસીઝ ખેલાડીઓ છે. તેમાં આપણે વાત કરીએ તો ઘણા ચોંકાવનારા નિર્ણયો પણ જોવા મળ્યા છે. તમામની આપણે વાત કરીશું, તમામ ટીમોમાંથી કોણ પડતું મુકાયું છે, મોટા નામ કે જેમને કોઈ ખરીદદાર જ નથી મળ્યો, જેમાં આપણે ડેવિડ વોર્નરની વાત કરીએ તો તે ખૂબ મોટું ચર્ચામાં છે કે તેમને કોઈ જ ખરીદદાર આ વખતે નથી મળ્યો. આ સિવાય કઈ ટીમે કયા ખેલાડીઓ ખરીદ્યા છે, શું સ્ટ્રેન્થ છે, શું છે તેમને વીકનેસ, આ વખતે 2025 કેવું રહી શકે છે, કઈ ટીમ મજબૂત બની છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી જોડાઈ ગયા છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
સૌથી પહેલાં તો આ મેગા ઓક્શનની વાત કરીએ, ટીમોની તો વાત કરીશું, પરંતુ ટૂંકમાં સૌથી પહેલાં જે ચોંકાવનારા અમુક નિર્ણયો, ખાસ કરીને કહી શકાય કે 13 વર્ષનો યુવા જે સૌથી વૈભવ સૂર્યવંશી અને તેમની સાથે સૌથી મોંઘા ખેલાડી રિષભ પંત, કયા કયા ચોંકાવનારા નિર્ણયો આપને લાગ્યા?
એ સૌથી મહત્વની વાત એ હતી કે જે રીતે રિષભ પંતે કન્સિસ્ટન્સી દાખવી છે એની રમતમાં, એની જે એનો એપ્રોચ ટુ the game જે છે એ એટલો બધો પોઝિટિવ છે કે એના માટે તો જ્યારે એણે દિલ્હી છોડ્યું ત્યારે મીન્સ કે સુનિલ ગાવસ્કરની બી કોમેન્ટ આવી હતી કે આણે આના માટે છોડી દીધું છે અને હવે એને વધારે પૈસા મળશે, અને એમાં કંઈ ખોટું બી નથી. એણે જો નિર્ણય લીધો એ નિર્ણય એને ફળ્યો છે અને એક મોટી એમાઉન્ટ, મસ્ત મોટી એમાઉન્ટ એને આપવામાં આવી છે અને ખાસ કરીને એને ટીમમાં લેવામાં આવે છે. બીજી અગત્યની વાત કે તમે જે કહ્યું એ પ્રમાણે જે નવોદિત ખેલાડી છે એને તક મળી છે. હું માનું છું કે નવોદિત ખેલાડીઓને તક મળવી એ આ પર્ટિક્યુલર ફોર્મેટ માટે બહુ સારી બાબત કહી શકાય, કારણ કે આ ખેલાડીઓનો જે રમવાનો સમય છે playing time, because આ બધા છેક નેશનલ ટીમ સુધી પહોંચી શકતા નથી. એટલે એમને જો એક નાની ઉંમરમાં કે જ્યારે સંપૂર્ણપણે સારી રમત દાખવતા હોય અને એમની આઈસાઇટ જોરદાર હોય, એમની ફિલ્ડિંગ જોરદાર હોય, એનર્જી હોય, એન્થુઝિયાઝમ હોય, if everything put together કોઈ ખેલાડીમાં હોય, તે વખતે એને તક મળી જાય તો હું માનું છું કે એ બીજા 10 વર્ષ સુધી એક સારું ક્રિકેટ આ પર્ટિક્યુલર ફોર્મેટમાં રમી શકે. કારણ કે એ તો વસ્તુ ચોક્કસ છે કે નેશનલ ટીમમાં તો તે 33-35 જણા તમારી જોડે, ત્રણ ટીમો ધારો કે અલગ બનાવતો હોય, એથી વિશેષ તો તમારી ખેલાડીઓ તમારી પાસે હોય નહીં. તો તમારી પાસે આ ખેલાડીઓને સમાવવાનું એક બહુ મોટા મોટું જે પ્લેટફોર્મ છે એ છે આઈપીએલ. તો નાના ખેલાડીઓને અથવા તો યુવા ખેલાડીઓને જેટલી તક મળે એ તક હું માનું છું કે એમના માટે બહુ સારી છે. કારણ એક એવું છે, ઘણા બધા ચહેરાઓ જેને પડતા મૂકવામાં આવે છે, you can see them, એ બધા જૂના ચહેરાઓ છે, કાં તો એક જમાનામાં સારું રમતા હતા. પૃથ્વી શો છે કે ઓકે, એક વખત એનો જમાનો હતો, ત્યાર પછી ઘણી બધી બાબતોમાં એનું નામ ઉછળ્યું અને પછી ultimately it affect the career. તો હું માનું છું પૃથ્વી શોને પડતો મૂકવામાં કંઈ મારી દ્રષ્ટિએ ખોટું નથી, because he has never perform in IPL. તમે જુઓ, એના છેલ્લા 10-15 આઈપીએલના આંકડા જુઓ. આ વોર્નરની વાત છે, પૃથ્વી શો છે, મયંક અગ્રવાલ છે, બેરસ્ટો છે, this people are not fitting in. તો હવે જ્યારે તમારી પાસે લિમિટેડ ખેલાડીઓ લેવાના હોય તો એ વખતે તમે સ્વાભાવિક છે કે એવા જ ખેલાડીઓને પસંદ કરો કે જે ખેલાડીઓ ડિલિવર કરતા હોય. તો હું માનું છું કે આ એક સારી મૂવ છે. મારી દ્રષ્ટિએ કશું ખોટું નથી કે જો તમે સિનિયર ખેલાડીને પડતા મૂકો છો. હવે તમે વિચાર કરો, 42 વર્ષનો આપણે ઇંગ્લેન્ડનો બોલર એન્ડરસન રમવા માટે આવ્યો છે, હવે શું એનું કોન્ટ્રીબ્યુશન હોઈ શકે? કારણ કે આ જે પર્ટિક્યુલર ફોર્મેટ છે તો એક એજિલિટીનું ફોર્મેટ છે, એક દોડાદોડી કરવાનું ફોર્મેટ છે. તમારામાં જે જનૂન જોઈએ, શક્તિ જોઈએ, જે તમારામાં એનર્જી જોઈએ, એનું છે. હવે 42 વર્ષનો ખેલાડી આવીને શું ફિલ્ડિંગ કરશે અને શું બોલિંગ કરશે? તો હું માનું છું કે આ બધી બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે. બીજી વસ્તુ કે મોટા ભાગે ભારતીય ખેલાડીઓ પર વધારે વિશ્વાસ દાખવવામાં આવ્યો છે, એ પણ એક વસ્તુ એ છે. ઘણા એવા ખેલાડીઓ છે કે જે ગયા વખતે બહુ મોટા રૂપિયામાં એ થયા હતા, આ વખતે એમને એમના ભાવ ગગડી ગયા છે, અડધી કિંમતે લોકો લેવા તૈયાર નથી. તો હું માનું છું કે આ એક સારી મુવમેન્ટ છે. સારી મુવમેન્ટ બે રીતે છે કે પરદેશના મોટા નામો તમે એકવાર કોન્ટ્રાક્ટ તો તમે આપી દો છો, પણ ત્યાર પછી એમની અવેલેબિલિટી નથી હોતી, એમની માટે જતા રહે છે, ક્યાંક ને ક્યાંક ઇન્જર્ડ થાય છે. વિલિયમસન, ગઈ સિઝનમાં વિલિયમસનનું કોન્ટ્રીબ્યુશન ટુ the team શું હતું? ઝીરો હતું. તો has not been picked up for this year. તો હું માનું છું કે આ બધી બાબતોને ધ્યાનમાં લેવામાં આવી અને જ્યારે 3 વર્ષની વાત આપણે કરતા હોઈએ તો ડેફિનેટલી એક ખેલાડી જે ટીમમાં લેવામાં આવે એને એ રીતે જુએ કે ઓકે ભાઈ, આ 3 વર્ષ સુધી આ ખેલાડી આપણી સાથે સંકળાયેલો રહેશે કે નહીં એના પરફોર્મન્સથી, તો એ પણ ક્યાંક જોવામાં આવ્યું એવું અહીંયા લાગી રહ્યું છે. જી.
અલગ અલગ ટીમોની હવે વાત કરીએ, કારણ કે 10 ટીમો છે અને ચર્ચા ઘણી બધી છે, પરંતુ સમય પણ એ પ્રમાણે આપણી પાસે સીમિત છે. સૌથી પહેલાં રાજસ્થાન રોયલ્સની વાત કરીએ. રિટેન્સ ખેલાડીઓ સંજુ સેમસન, યશસ્વી જયસ્વાલ, રિયાન પરાગ, ધ્રુવ જુરેલ, સિમરન હેટમાયર અને સંદીપ શર્મા. આ વાત કરીએ, સાથે જ જે ફિનિશિંગ આપણે વાત કરીએ, ફિનિશરની જરૂર હોય છે. સિમરન હેટમાયરની સાથે કોઈ એવો સાથીદાર નથી જણાઈ રહ્યો અત્યારે. આપણે વાત કરીએ બોલિંગ, બેટિંગ આપને કઈ રીતે લાગી રહ્યા છે જે ખેલાડીઓને ખરીદ્યા છે?
દરેકે દરેકે એક વસ્તુ ધ્યાનમાં રાખી છે કે ભાઈ, ઓલરાઉન્ડર્સ પરફોર્મન્સ વાળા ખેલાડીઓની જરૂર છે, પહેલી વાત. બીજી વસ્તુ એ છે કે સ્પેશિયલાઇઝ બોલર્સ, એ સ્પેશિયલાઇઝ બોલર નો ડાઉટ કે ચહલને બહુ સારા પૈસા આપ્યા તમે અને એને લીધો છે, પણ એની પાસેથી એ બેટિંગની અપેક્ષા પણ દરેક ટીમ રાખે. એટલે જે લોકોની પાસે મલ્ટિપલ ટેલેન્ટ છે એમનો ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તમે એક વસ્તુ વિચાર કરો કે મોટા મોટા નામ હોય, ઝીરોમાં આઉટ થઈ જાય, જે આઠમા ક્રમે આવે સેન્ચુરી મારી જાય, તો એ તો હવે આ પર્ટિક્યુલર ફોર્મેટ એવું કોઈ પણ વસ્તુ માનવી બહુ અલગ છે. હમણાં તમે જોયું તો T20 world cup હતો, થોડા વર્ષો પહેલાની વાત છે. વેસ્ટ ઇન્ડિઝના ખેલાડીની ચાર કે પાંચ છગ્ગાની જરૂર હતી, તો એણે મારી દીધા છેલ્લી છેલ્લી ઓવરની અંદર અને મેચ ફાઇનલ જીતી ગયા. તો હું માનું છું કે આ તો એક વસ્તુ એવી છે કે બહુ મોટા ખેલાડી બહુ સારું રમે એ પર્ટિક્યુલર માન્યતામાંથી આપણે બહાર આવવાની જરૂર છે. હા, એક વખત હતા ખેલાડી કે ક્રિસ ગેલ રમતા હતા કે મેક્સવેલ રમતા હતા કે ધોની રમતા હતા, એ વખતે એમના પરફોર્મન્સ થતા હતા, પણ ત્યાર પછીના ગ્રેજ્યુઅલ વિકાસની અંદર જે રીતે શોર્ટ ફોર્મેટ ઉપર દરેકે દરેક વ્યક્તિઓ, ક્લબો, કોચિંગ કેમ્પો અને રાજ્યો, આ બધા જ એની ઉપર કોન્સન્ટ્રેટ કરે છે. એ વખતે તમે એક કે બે ખેલાડીઓ એવા ગણતા હતા તમે. આજે એવું નથી. આજે તો તમારી ટીમમાં દરેકે દરેક ખેલાડી, રિંકુ સિંહ ક્યારેક જોરદાર રમી ગયા છે, બરાબર, આપણે જાણ્યું, હમણાંથી ફેલ જાય છે, ફરી વાર આમાં આવીને કદાચ એ જોરદાર રમી પણ શકે. વરુણ ચક્રવર્તી છે, તમારી પાસે સુનિલ નારાયણ છે, જે કલકત્તાની આપણે વાત કરીએ તો હું માનું છું કે આ બધા ખેલાડીઓ જે છે એ ખેલાડીઓ જ્યાં સુધી પરફોર્મ કરે છે ત્યાં સુધી છે. અને બીજું કે આપણે સુનિલ નારાયણની બહુ વાત સરસ કરી કે ઓપનિંગ તરીકે એને લેવામાં કેમ આવે છે? એને કે દોડીને ફિલ્ડિંગ નથી કરવાની, એ કે ડ્રોપ કરશે ચાલશે, એ બોલિંગ કરે, બે વિકેટ લઈ આપે અને પાંચ છ છગ્ગા મારી આપે, that is his job. તો આ જે વસ્તુ છે ને ડિફાઇન થાય છે દરેકે દરેકની એક એક જે એને કહેવાય ને કે એનું કામ શું છે, વર્ક પ્રોફાઇલ બની ગયો છે. વર્ક પ્રોફાઇલ કોઈ એમ નથી કહેતો કે તમે સેન્ચુરી મારો, વર્ક પ્રોફાઇલ એમ કહે છે કે ભાઈ, મને તું પાંચ છગ્ગા મારી આપ અને બે વિકેટ લઈ આપ. તો આ વર્ક પ્રોફાઇલ હવે થઈ ગઈ. એ પર્ટિક્યુલર સંદર્ભમાં આપણે જોઈએ તો આ દરેકે દરેક ટીમોએ ધ્યાનમાં રાખ્યું છે અને પોતાની ટીમોને સિલેક્ટ કરી, જેમાં ફાસ્ટ બોલર્સ પણ છે, સ્લો બોલર્સ મીન્સ કે મીડિયમ પેસર્સ બી છે અને ક્યાંક ને ક્યાંક તમારી પાસે સ્પિનર્સ પણ છે. પણ તે છતાંય જે રીતના ટીમ ફોર્મેશનની જો વાત કરો તો હું માનું છું કે ઓલરાઉન્ડરનો પ્રભાવ હજુ પણ આપણને જોવા મળી શકે છે, કારણ કે એ જ એક એવી કેટેગરી છે કે જે કેટેગરી તમને સારી ફિલ્ડિંગ આપી શકે છે, જે કેટેગરી તમને સારી બેટિંગ આપી શકે છે અને જે કેટેગરી તમને સારી બોલિંગ આપી શકે. કારણ એવું છે કે છેલ્લે ધારો કે 25-30 રન જોઈતા હોય અને છેલ્લી બે ઓવર બાકી હોય તો તમારી પાસે એવા એવા ઓલરાઉન્ડર જોઈએ કે ત્યાં જઈને બે છગ્ગા મારી શકે. આ એક વસ્તુ દરેકે દરેક ટીમ મોટાભાગે ધ્યાનમાં રાખે છે. અને હવે જે પર્ટિક્યુલર ફોર્મેશન થયું છે એમાં જે ખેલાડીઓને કાઢ્યા અને નવા લીધા, એક પછી જે કોઈ ભૂલો હતી એ ભૂલો સુધરીને એક પોતાની ટીમને એક વ્યવસ્થિત કરવાનો, 25-25 ખેલાડીઓ કઈ રીતે લેવા એ રીતના પરફેક્શન સાથે લેવામાં આવ્યા છે. હા, એમાંથી 11માં કોણ આવશે એ અગત્યનું છે કે 11માં આવશે તો કેટલું રમશે, that is secondary. પણ હું માનું છું કે દરેક જગ્યાએ આ, અને બીજું કે આઈપીએલની હરાજીમાં બેસનાર માણસો બધા ક્રિકેટના જાણકાર જ છે, એટલે એમને ખબર છે કે કયા ટીમમાં કયા ખેલાડીઓ ખૂટે છે, ઓલરાઉન્ડર કયા ખૂટે છે, ફાસ્ટ બોલર્સ ખૂટે છે, બેટર્સ ખૂટે છે, તો એ પ્રમાણે એ લોકો એમનું એડજસ્ટમેન્ટ કરીને પોતાની ટીમ બનાવે છે. અત્યારે આપણે જોઈએ તો મુંબઈની ટીમ બહુ આપણને જબરી લાગે કે ઘણા બધા એમાં જોરદાર ખેલાડીઓ છે, ચેન્નઈની ટીમ તમને જબરી લાગે, પણ દરેક વખતે તમે જોશો તો યુવા ખેલાડીઓનો પોર્શન તમને મહત્વનો જોવા મળશે અહીંયા. ઇવન કેકેઆરની વાત કરો તમે કે Gujarat ટાઇટન્સની વાત કરો તમે, આ બધાની અંદર ક્યાંક યુવા ખેલાડીઓને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
Gujarat ટાઇટન્સની આપણે વાત કરીએ, Gujarat ટાઇટન્સમાં જે પ્રકારે મોહમ્મદ શમી આ વખતે નથી, ડેવિડ મિલર નથી, પરંતુ તેની સામે જોસ બટલર છે, ગ્લેન ફિલિપ્સને સમાવવામાં આવ્યા છે. આ સાથે મોહમ્મદ સિરાજ તેમનો પણ સમાવેશ થયો છે. કગીસો રબાડા તે પણ Gujarat માં આવ્યા છે. Gujarat ની ટીમ કઈ રીતે જોઈ રહ્યા છો?
Gujarat has been a champion once, એકવાર એ રનર્સ અપ રહી ટીમ અને ત્યાર પછીનું એનું પરફોર્મન્સ એકદમ વિખરાઈ ગયું. ગીલ પાસે આવ્યા પછી ટીમની જે સ્થિતિ હતી એ સ્થિતિ એટલી બધી સારી ના રહી, એટલે they did made some changes. Jos Buttler તમે લાવ્યા છે તો is hot cake item, એના છગ્ગા માટે એ પ્રખ્યાત છે અને એ જે રીતે રમે છે એ સખત છે. રાશિદ ખાન છે, એની અંદર શુભમન ગિલ છે, સાઈ સુદર્શન, રાહુલ તેવટિયા, શાહરૂખ ખાન, Kagiso Rabada. See, look at the bowler which they have, Mohammed Siraj. તો હું માનું છું કે એક જે ખેલાડીઓ મોહમ્મદ શમી ધારો કે ગયા છે તો એની જગ્યાએ જે રિપ્લેસમેન્ટ આવે એ પણ એટલા જ કોમ્પિટિટિવ છે. અને અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની છે, કોમ્પિટિટિવ ઇન the sense કે તમે વિકેટ લેવા સક્ષમ છો અથવા તો ભારતના ફાસ્ટ બોલર તરીકે તમે બહુ મોટું કોન્ટ્રીબ્યુશન આપ્યું છે. So you been given that. Shami નથી તો ઓકે નથી, એના સિવાયના બીજા ખેલાડીઓ જે છે એ સક્ષમ છે એ વિકેટો લેવા માટે. એટલે હું માનું છું કે આ બધી અનુજ રાવતને એ કરવામાં આવે છે, પછી માધવ સુતાર, વોશિંગ્ટન સુંદર છે, તો અરશદ ખાન છે, આ બધા ખેલાડીઓને ક્યાંક ને ક્યાંક એડજસ્ટ તો કરવામાં આવે છે, પણ એમાંથી ફાઇનલ ઇલેવનમાં કોણ રમે છે એની ઉપર આધાર રાખશે. તમે જે કહ્યું સાચું છે કે તમે એક હાર્દિક પંડ્યા નથી તો શું, અથવા તો ફાસ્ટ બોલર મોહમ્મદ શમી નથી તો શું, પણ you to carry on ને. એ ખેલાડી ત્યાંથી ગયો એટલે એની જગ્યાએ તમારે બીજો ખેલાડી જ કરવો પડે. બની શકે કે તમારી ચેમ્પિયન ટીમ હતી એક જમાનામાં, અત્યારે ચેમ્પિયન ટીમ ના રહી એવું બને, but you will always try for that. એ જ પ્રમાણે ચેન્નઈ સુપર કિંગ, એ જ પ્રમાણે મુંબઈ ઇન્ડિયન્સ, એ જ પ્રમાણે કેકેઆરની ટીમ, આ બધી ટીમોમાં પણ એ પ્રકારના પરિવર્તનો આપણને જોવા મળ્યા છે. જી.
વાત કરીએ લખનૌ સુપર જાયન્ટ્સ, સૌથી મોંઘો ખેલાડી આ વખતે જે બન્યા છે ખાસ રિષભ પંત, જેમને ખરીદ્યા છે 27 કરોડમાં અને જે રિટેન્સ ખેલાડીઓ હતા જેમાંથી બે મયંક યાદવ અને મોહસિન ખાન, આ બે ફાસ્ટ બોલર પર હતા અને જે ખેલાડીઓને સમાવવામાં આવ્યા છે માર્શ છે, આ સિવાય માર્કરમનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિડલ ઓર્ડર સહિતની આપણે વાત કરીએ લખનૌ સુપર જાયન્ટ્સની, કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલી વસ્તુ કે લખનૌ સુપર જાયન્ટ્સની ટીમ જ્યારે બની ત્યારે અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ હતી, જેમાં અમે પણ એટેન્ડ કરી હતી અને એ વખતે કેએલ રાહુલ અને એના ઓથોરિટીઝ બધા હતા. એમણે એમ કહ્યું કે અમે ચેમ્પિયન બનવા માટે અહીંયા આવ્યા છે, we are making the team to become a champion. KL Rahul ઉપર ભરોસો મૂક્યો એમણે, but it did not fetch that એટલી એ પ્રકાર. નો ડાઉટ રમતો સારી થઈ, ગેમ સારી થઈ, બધું બરાબર છે, પણ ચેમ્પિયન બનવાની જે વાત હતી એમાં ક્યાંક ને ક્યાંક હજુ કંઈક ખૂટે છે. રિષભ પંતની એન્ટ્રી અહીંયા બહુ મહત્વની એટલા માટે છે, એક તો કેપ્ટનશીપ બેટલ પણ રહેશે અહીંયા, પહેલી વાત એ છે. બીજી વસ્તુ એ કે રિષભ પંતે અત્યાર સુધીનું જે એની કારકિર્દી આઈપીએલમાં છે એના કરતા વધારે સારું પ્રદર્શન કરવું પડશે. આપણે જે પ્રમાણેના આંકડા જોઈએ છે, સ્ટાર્કને 22માં લીધો તો આ વખતે 11 કરોડમાં લીધો છે, અડધા ભાવ થઈ જાય છે. એટલે આપણે જે જે વ્યક્તિઓ અથવા જે જે ખેલાડીઓ મોટા એમાઉન્ટથી ખરીદવામાં આવે છે એ ખેલાડીઓ ચાલતા નથી, અત્યાર સુધીનો રેકોર્ડ તો એવું જ કહે છે. એટલે આપણે ખાસ એ જોવું પડશે. તમે યુવરાજસિંહના સમયથી શરૂ કરો, તમે કેટલા બધામાં રમ્યા, ત્યાર પછી ઉનડકટને લીધો, એણે લીધો, ત્યાર પછીની જોવા જાઓ મેચોમાં તો 2 કરોડ 3 કરોડમાં આવી ગયો. તો આ જે પરિસ્થિતિ છે એ દબાણ એની ઉપર રહેશે, કારણ કે રિષભ પંત કરંટ ખેલાડી છે, ભારતીય ટીમમાં રમે છે, પરફોર્મન્સ સારું છે, ટી20માં સારું રમે છે, વન ડેમાં સારું રમે છે. I think the pressure on Rishabh Pant will be more. અને એની સાથે સાથે બીજા ખેલાડીઓ કે એલ રાહુલ ધારો કે તો એની ઉપર પણ પ્રેશર રહેશે. નિકોલસ પુરન છે તમારી પાસે, તો તમારી પાસે આકાશદીપ છે, હિંમતસિંહ છે, ખેલાડીઓ તમારી પાસે છે. પણ અહીંયા પરફોર્મન્સની જ્યારે વાત આવે તો એ પરફોર્મન્સમાં હું માનું છું કે રિષભ પંતને વધારે મોટી જવાબદારી આવશે. બીજી એક અગત્યની વાત એ છે કે રિષભ પંત જે જગ્યાએ રમે છે એ જગ્યા એની પાસે જે એને કરવું છે અથવા તો જે એને સેટ થઈને બેટિંગ કરવી છે એને ચાન્સ મળતો નથી. ટુ બી વેરી પ્રિસાઇઝ, એને થોડોક ઉપર મારી દ્રષ્ટિએ હું પર્સનલી એમ માનું છું કે he should have been upgraded. એને થોડો ઉપર લાવીને એની પાસે વધારે ઓવર્સ એ રમે અને વધારે, because he is fearless, એ બધી જ જગ્યાએ શોટ કોઈને પણ રમી શકે છે. એટલે એની પાસે તમે થોડુંક એ રીતના કામ લો. તમે સાતમા ક્રમે કે છઠ્ઠા ક્રમે આ બેટરને લાવો જ્યારે 18મી ઓવર ચાલતી હોય, what is he going to give you? કે નહીં આપી શકે તમને. એના કરતા થોડુંક ઉપર જો આવે તો એક કોન્સોલિડેટેડ સ્કોર તમને આપી શકે. એટલે આ થોડા બે ચાર ચેન્જીસ છે એ પણ બહુ અગત્યના, કારણ કે તમે તમારી ટીમને જ્યારે બનાવો છો, ખેલાડીઓ તમે સારા લાવ્યા, એવું નથી કે લખનૌમાં ખેલાડીઓ સારા નહોતા, they were having good good players, બધી ટીમોમાં સારા ખેલાડીઓ હતા, પણ તમારે એને કેવી રીતે મેનેજ કરવાનું, ટીમ કઈ રીતે બનાવો છો, કેટલા ઓપનર્સ છે, કેટલા મિડલ ઓર્ડર્સ છે, કોને ક્યાં. અને આ તો ટેસ્ટ મેચ જેવું નથી કે એકવાર સ્ટેમ્પ લાગી ગયો એટલે opener. No, it is not that way. તમને 10માંથી કોઈ પણ ક્રમે તમારે રમવાનું હોય એ ક્રમે તમે રમી શકો, એ અહીંયા તમારી ખાસિયત છે, એ તમારી ક્વોલિફિકેશન છે. તો માનું છું કે લખનઉ પાસે બી એ જ વસ્તુ અહીંયા લાગુ પડે છે. તમે કોમ્બિનેશન કયું લઈને ઉતરો છો એના ઉપર સમગ્ર મેચનો આધાર રહે
જી, આગળ વાત કરીએ પંજાબ કિંગ્સ, શ્રેયસ અય્યર જેમણે ખરીદ્યા છે, સાથે જ યુઝવેન્દ્ર ચહલ 18 કરોડ, આ સિવાય આપણે હર્ષદીપસિંહ તે પણ 18 કરોડ. મોંઘા મોંઘા ખેલાડીઓ, સૌથી મોંઘા ખેલાડી પંજાબ કિંગ્સે આ વખતે ખરીદ્યા છે. આ સિવાય શશાંકસિંહ, ગ્લેન મેક્સવેલ, માર્કસ સ્ટોઇનિસ અને કોચ પણ બદલાયા છે. આ વખતે રિકી પોન્ટિંગને લાવવામાં આવ્યા છે.
છે. પહેલી વસ્તુ તો Ricky Ponting has not been a successful coach, એટલે મારી દ્રષ્ટિએ એને કોચિંગમાં લાવવાથી કોઈ ખાસ રાતોરાત ફેરફાર થઈ જાય એવું મારું માનવું નથી, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ખેલાડીઓ જે લેવામાં આવે છે, શ્રેયસ અય્યરની વાત લો તમે, અર્શદીપની વાત લો, તો આ બધા ખેલાડીઓ બહુ જ મોટા ગજાના સારામાં સારું પ્રદર્શન કરી ચૂકેલા ખેલાડીઓ છે. અહીંયા સૌથી મહત્વની વાત, તમારી પાસે મેક્સવેલ અને સ્ટોઇનિસ, આ બે ખેલાડીઓએ જે રીતે ગયા વખતે પરફોર્મન્સ આપ્યું છે એટલું બધું ઇમ્પ્રેસિવ નહોતું. એટલે મેક્સવેલ જે રીતના ટીમમાં છે અને ત્યાર પછી સ્ટોઇનિસ છે, આ બંને ખેલાડીઓને મિડલ ઓર્ડરમાં બહુ જબરજસ્ત બેટિંગ કરવાની જવાબદારી આવી શકે છે, કારણ કે અહીંયા આગળ તમારી પાસે બોલર્સ સારા છે, તમારી પાસે જરૂરી છે બેટર્સની. તમારી પાસે કયો બેટર્સ છે કે જે આવું જબરજસ્ત રમી શકે? તમે શ્રેયસ અય્યરને લીધો છે, Shreyas Iyer has not perform in recent past, કોઈ જગ્યાએ એણે પરફોર્મન્સ એવું આપ્યું નથી. તમે મેક્સવેલને લીધો, Maxwell has been flop. તમે સ્ટોઇનિસને લીધો છે, he could not do anything last year. તો હું માનું છું કે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને, કારણ કે એક તો એજ ફેક્ટર તો લાગવાનું. તમે જે મેક્સવેલની વાત કરો તો Maxwell cannot be the same which he use to play before 10 years, no, એ તમારે સમજવું જોઈએ. તો ઓફકોર્સ એને અમુક અમુક મેચો જે જીતાડી છે અદભુત છે, આહલાદક છે. નો એની કોઈ ક્ષમતા વિશે કોઈ આપણી એ નથી કરતા, આપણે એના ફોર્મ વિશે સવાલ છે કે કેટલું સારું ફોર્મ એ દાખવી શકે છે, એના ઉપર પંજાબ કિંગ્સની આગળ જવાની શક્યતાઓ પર એ છે. કારણ એવું છે કે શ્રેયસ અય્યર પણ તમે લઈ લો, તમે સ્ટોઇનિસ લઈ લો, મેક્સવેલ લઈ લો, આ જે બધા ખેલાડીઓ છે એ બહુ મોટું અને બહુ સારું પ્રદર્શન નથી કરી શક્યા, એટલે તમારે એ પણ ધ્યાનમાં રાખવું પડશે. Only the bowlers cannot win the matches. તમારી પાસે બેલેન્સ હોવું જોઈએ, તમારી પાસે ત્રણ કે ચાર બેટ્સમેન એવા હોવા જોઈએ કે તમને પાવર પ્લેની અંદર સારા એવા રન એકઠા કરી આપે અને ત્યાર પછીની ઓવર્સની અંદર ફાસ્ટ બેટિંગ કરનાર કદાચ પહેલા વિકેટ પડી જાય છે તો they can do something better. અને એન્ડમાં એવા ખેલાડીઓ એ પણ જોઈએ તમારે કે બે ત્રણ છગ્ગા મારવાના તો મારી આપે.
વાત કરીએ હવે આગળ દિલ્હી કેપિટલ્સ. આ વખતે દિલ્હીમાં રિષભ પંત જો એલએસજીમાં ગયા છે તો એલએસજીના કેપ્ટન કેએલ રાહુલ આવ્યા છે, દિલ્હીમાં આવ્યા છે અને સાથે જ ફાફ ટુ પ્લેસિસ જે આરસીબીમાંથી આ વખતે દિલ્હીમાં તેમને ખરીદવામાં આવ્યા છે. આ સિવાય હેરી બ્રુક પણ આવ્યા છે, સમીર રિઝવી સીએસકેમાંથી, ડીસીમાં મિચેલ સ્ટાર્ક કે જે ગઈ વખતે 24 કરોડ, આ વખતે અડધા કરતાં પણ ઓછી કિંમત અને દિલ્હીમાં તે આવ્યા છે. નટરાજન પણ આ વખતે દિલ્હીમાં આવ્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો દિલ્હીની ટીમને?
એ દિલ્હીની ટીમ બી સારી ટીમ હતી. શરૂઆતમાં તમે જુઓ, 3-4 વર્ષ પહેલા બહુ સારું એનું પ્રદર્શન હતું અને કગીસો રબાડા યોર્કરમેન તરીકે પ્રખ્યાત હતો, ત્યાંની વાત કરું છું. So it has been a wonderful. આ વખતે મને લાગે છે કે અક્ષર પટેલને કેપ્ટન બનાવે એવી શક્યતા મારી દ્રષ્ટિએ લાગે છે કે he should be the captain of the team. કારણ એવું છે કે એની અંદર કુલદીપ યાદવ છે, સ્ટબ્સ છે, અભિષેક પોરેલ છે, મિચેલ સ્ટાર્ક છે, કેએલ રાહુલ તમે કહ્યું એ પ્રમાણે આવી ગયા 14 કરોડમાં, હેરી બ્રુક છે. અહીંયા તમે જુઓ, હજુ અગેન અહીંયા બી તમે જોશો તો તમને બેટર્સ એવા નથી કે જે બેટર્સ તમને જબરજસ્ત ઓપનિંગ અપાઈ શકે. અહીંયા તમે કોની ઉપર ભરોસો રાખશો? જે બેટર્સ છે, કેએલ રાહુલ તમે જુઓ તો કેએલ રાહુલ છે, સ્ટાર્ક તો ખેર બોલિંગ સાઈડ છે, સ્ટબ્સ છે, પછી અક્ષર પટેલ છે. તો તમારી પાસે કોન્સોલિડેટ કરી શકે એવા ખેલાડીઓ કરુણ નાયર છે, આશુતોષ શર્મા છે, મોહિત શર્મા, મુકેશ કુમાર, ફાફ ડુપ્લેસિસ, આ બધા ખેલાડીઓ છે, પણ એમણે રિસન્ટ પાસ્ટમાં કોઈ જબરજસ્ત કામ કર્યું નથી અથવા તો જબરજસ્ત ફોર્મ નથી દાખવ્યું. કેએલ રાહુલ ભલે અહીંયા આગળ આવ્યા જરૂર છે, બટ એની સાથે એનું ફોર્મ તો એની સાથે જ ચાલવાનું ને. તો હું માનું છું કે આ એક બહુ અગત્યની વસ્તુ છે. બીજી અગત્યની વાત એ છે કે તમે કોને કેપ્ટન બનાવો. તમે બરાબર છે, મુકેશ કુમાર તમારી પાસે, ફાફ ડુપ્લેસિસ છે, ખેલાડીઓ બધા, બોલિંગ ડિપાર્ટમેન્ટ સારું છે, બટ તમારી પાસે બેટિંગ ડિપાર્ટમેન્ટ તમે જુઓ તો તમારી પાસે થોડુંક નબળું મારી દ્રષ્ટિએ પડે છે. અક્ષર પટેલ, કુલદીપ યાદવ, સ્ટબ્સ તમે જુઓ, પોરેલ તમે જુઓ, Mitchell Starc, Rahul, Brook, Fraser, Natarajan, Karun Nair, તો અહીંયા એવો કોઈ તમને જબરજસ્ત બેટર નથી જોવા મળતો કે જે બેટર તમને એકદમ રાતો. હા, કેએલ રાહુલ છે, but KL Rahul will have to perform. તમારી પાસે પરફોર્મન્સ જોઈએ. પરફોર્મન્સ હશે તો આ ટીમ એ થશે. અને એટલા માટે આજે તમે કીધું ને અડધી કિંમતે આવે છે, એના સ્ટાર્કની ગયા વખતે શું પોઝિશન હતી, આ વખતે શું પોઝિશન છે? તો only the high amount doesn't mean that they will perform very well. આ એક બહુ અગત્યની વાત છે કે તમે બહુ મોટા પૈસા આપો એટલે સારું પરફોર્મ કરે એવું નથી. તમારી પાસે ટીમનું ફોર્મેશન તે જરૂરી છે. ભાઈ, ઓપનિંગ પાંચ ખેલાડીઓ, ચાર ખેલાડીઓ તમારી પાસે મજબૂત બેટર્સ હોવા જોઈએ ને કે ભાઈ પાવર પ્લેમાં તમને રન બનાવીને આપે. હવે પાવર પ્લેમાં તમે નબળા ખેલાડીઓ તમે ઉતારો અને એમાં બે ત્રણ વિકેટો પડી જાય તો આખી ટીમને સહન કરવાનું તો છે. ઠીક છે, તમે જો મુંબઈની ટીમ જુઓ, તમે ચેન્નઈની ટીમ જુઓ, એમને એવી રીતના બધા ચોકઠા ગોઠવીને પેલા કહેવાય ને બ્લોક બ્લોક પૂરા કરીને એ લોકો ટીમ બનાવી છે. તો આ એક વસ્તુ થોડી જરૂરી છે, દરેક ટીમ માટે અગત્યની છે. Let see શું થાય છે આ વખતે.
હવે વાત કરીએ આરસીબીની, કારણ કે ઘણી બધી ચર્ચાઓ થઈ ઓક્શન બાદ કે આરસીબીએ મોટા નામોમાં જે પ્રકારે બોલી નથી લગાવી. લિયામ લિવિંગસ્ટોન જેમણે લીધા છે, આ સિવાય જીતેશ શર્માને તેમણે ખરીદ્યા છે, ફિલ સોલ્ટને તેમણે લીધા છે, પરંતુ વિલ જેક્સને મુંબઈમાં ગયા છે અને તેમની સાથે ટીમ ડેવિડ આવ્યા છે અહીંયા આરસીબીમાં. કઈ રીતે જોઈ રહ્યા છો આ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર, જે તેમણે જે પ્રકારની ટીમ બનાવી, સંતુલિત લાગી રહી છે આ વખતે?
પહેલી વસ્તુ તો વિરાટ કોહલી છે એટલે તમે એક સારી બેટિંગની અપેક્ષા તો ચોક્કસ કરી જ શકો. તમારી પાસે રજત પાટીદાર છે, but shown some class, થોડું ઘણું એ હતું. લિવિંગસ્ટોન છે તમારી પાસે, જીતેશ શર્મા, હેઝલવુડ, આ બધા બોલિંગ ડિપાર્ટમેન્ટ જબર. Most important is Bhuvneshwar Kumar. He has been brought in 10.75. હજુ પણ આ ખેલાડી ઉપર ભરોસો રાખનાર ટીમો પડી છે બહુ કહેવાય, કારણ કે હું માનું છું કે આ ખેલાડી લગભગ સાઇડલાઇન થઈ ગયો હતો. Is a wonderful bowler, no doubt about it. એની પાસે જે સ્વિંગ છે કોઈની પાસે નથી, પણ એની ઉપર ભરોસો જતાવવાની જરૂર હતી. હું માનું છું કે આરસીબી નું આ એક મોટામાં મોટું સારામાં સારું પગલું કહેવાય કે તમે આ ખેલાડીમાં ભરોસો જતાવ્યો. He will definitely deliver, કારણ કે એની પાસે બહુ લાંબો અનુભવ છે બેટ્સમેનને કઈ રીતે કરવાનું. તમારી પાસે પછી તમારી પાસે પડીકલ છે, Padikkal is also not in good form. તો અહીંયા આગળ પણ તમે જુઓ તો બેટિંગમાં વિરાટ કોહલી ઉપર તો ભાર આવશે જ. તમારી પાસે રજત પાટીદાર છે, લિવિંગસ્ટોન છે, જીતેશ શર્મા છે, there are other people, but તમારે મેઇન જે વસ્તુ છે એ તમારે હરીફરીને એ વિરાટ કોહલી ઉપર આવી જશે. એટલે આ એક બહુ મહત્વની વાત છે કે વિરાટ કોહલી છે એટલે અહીંયા આગળ થોડીક મને બેટિંગ એ થાય છે, કારણ એવું છે કે એક ખેલાડી તમારી પાસે સારો હોય ને તો he take everybody with him. તમે જો વિરાટ કોહલી જે રીતે આ ટેસ્ટ મેચમાં બેટિંગ કરી, એણે પાર્ટનરશિપ બનાવી, means he took the people along. આ એનામાં ક્ષમતા છે, એટલે એ કોઈ પણ સારો બેટર ઉભો કરી શકે છે. એ લિવિંગસ્ટોન એની જોડે રમતો હોય તો એને પણ એક સારા બેટર તરીકે પ્રસ્થાપિત કરી શકે, તું આ રીતના રમ, હું તારી સાથે છું. તો હું માનું છું કે અહીંયા આગળ જે ખેલાડીઓ લીધા છે એમાં ઇન ફોર્મ ખેલાડીઓ કરતા આ પર્ટિક્યુલર આઈપીએલમાં કેવું જોરદાર પ્રદર્શન કરશે એ પણ તમારે જોવું રહે. દેવદત્ત પડિકલની આપણે વાત કરી, Padikkal couldn't do anything, એને ચાન્સ મળે તો કંઈ કરી ના શકો, but again he is there in the team. તો ક્યાંક ને ક્યાંક એની પાસેથી, અને એવું બી નથી કે એકવાર કદાચ ના રમતો તો આમાં ના રમે, બની શકે કે અહીંયા આગળ જબરજસ્ત રમે. તો હું માનું છું કે આરસીબીની ટીમ આ વખતે તે છતાંય મને બહુ સારી લાગે છે, because he has got a good bowlers in the team. એંગીડી છે એની અંદર, તો માનું છું કે આ તુષારા છે, તો they have got a good bowlers in fact, અને એના કારણે યશ દયાલ છે, the team is good. હવે કેવી રીતના કોણ કેપ્ટન બને છે અને કઈ રીતે ટીમનું સંચાલન થાય છે એ જોવાનું રહ્યું, કારણ કે અહીંયા again lot of things depends upon the captain, એટલે એ જોવું.
વિરાટ કોહલી ફરીવાર કેપ્ટન બને આરસીબીનો, પરંતુ કોણ કેપ્ટન બને છે તે પણ જોવું રહેશે. હવે વાત કરીએ, ચાર ટીમો બાકી છે ચર્ચા કરવા માટે. બે ટીમોની વાત કરીએ, ગઈ વખતની ફાઇનલિસ્ટ એસઆરએચ અને સામે કેકેઆર. એસઆરએચમાં તમામ ધુરંધર પ્લેયર્સો, એકથી એક હીટર્સ તેમાં જે રિટેન પણ કરવામાં આવ્યા ગઈ વખતના જે પ્લેયર્સ અને સાથે જે સામેલ થયા છે તે ખેલાડીઓની પણ વાત કરીએ. ઈશાન કિશન આ વખતે આવ્યા છે, કામિંદુ મેન્ડિસ, અભિનવ મનોહરનો સમાવેશ, મોહમ્મદ શમી એ એસઆરએચમાં આવ્યા છે અને સામે કેકેઆરમાં જે પ્રકાર વેંકટેશ અય્યરને 23 કરોડમાં ખરીદવામાં આવ્યા છે, રહાણેને પણ અંતમાં લેવામાં આવ્યા તેમાં, પરંતુ કેપ્ટન કોણ હશે કેકેઆરમાં તે પણ એક હજી શંકા બની રહી છે બંને ટીમો માટે ટૂંકમાં.
કેકેઆરની તો વાત કરીએ તો એની પાસે તો ઘણા બધા ખેલાડીઓ છે કે જે લીડ લઈ શકે એમ છે. કોણ કેપ્ટન બનશે એ તો બહુ જોવું રહ્યું, કારણ કે જે ખેલાડીઓ અત્યારે રિંકુ સિંહ, વરુણ ચક્રવર્તી, સુનિલ નારાયણ, આંદ્રે રસેલ, હર્ષિત રાણા, રમણદીપ, Venkatesh Iyer. Venkatesh Iyer is one of the very આટલી બધા પૈસા મળશે એને તો કોઈને સપનામાં ખ્યાલ નહોતો how he has got such a big amount. એટલે બની શકે કે એને કેપ્ટનશીપનો ભાર પણ આપવામાં આવે, because he was not able to do much as far as his batting, bowling and fielding is concerned. Last time એટલું બધું સારું પરફોર્મન્સ નહોતું, તે છતાં એના સારા એમાઉન્ટમાં લેવામાં આવ્યો છે. એક જેને કહેવાય ને એક રોયલ્ટી બતાવવામાં આવી છે. એટલે હું માનું છું કદાચ એને કેપ્ટનશીપ આપી શકે છે. મારી દ્રષ્ટિએ મને નોર્જે છે તમારી પાસે, ક્વિન્ટન ડીકોક છે, વૈભવ અરોરા છે, આ બધા ખેલાડીઓ તો ચોક્કસ છે, પણ તે છતાંય અજિંક્ય રહાણે છે, તો આ બધા ખેલાડીઓ અંદર ભલે ટીમમાં છે તમારી પાસે, પણ પરફોર્મન્સ અને કોણ કેપ્ટન બને છે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આ ટીમમાં એક એક વ્યક્તિ લડાયક છે. વરુણ ચક્રવર્તી છગ્ગા મારી શકે, સુનિલ નારાયણ તમને છગ્ગા મારી શકે, આંદ્રે રસલ છે છગ્ગા મારી શકે, હર્ષિત રાણા ભલે બોલિંગ સારી કરે એ પણ છગ્ગા. This team has got a potential. એની પાસે પોટેન્શિયલ છે કેપ્ટનશીપનું, I mean champion બનવાનું. એટલે આ એક ટીમને તમારે એ કરવી પડે. સનરાઈઝ હૈદરાબાદની તમે વાત કરી, Hyderabad has been એટલું બધું એનું જ્યારે વોર્નર કેપ્ટન હતો ત્યારે આપણને જોવા મળતું હતું કે કેવી રીતના સારું પ્રદર્શન એનું છે ને કેવી રીતના રમે છે, પણ ત્યાર પછી they didn't do anything much. એટલે આ વખતે નવા ખેલાડીઓ, સારા ખેલાડીઓ લાવ્યા છે, ક્યાંક ને ક્યાંક એમ લાગે જી.
વાત આપે કરી ટૂંકમાં, પરંતુ સીએસકે અને મુંબઈ બંને નવ નવ ઓલરાઉન્ડર સીએસકે આ વખતે લીધા છે અને તે ટીમ સંતુલિત લાગી રહી છે અને મુંબઈની આ વખતે ટીમ બેટિંગ હોય, બોલિંગ હોય, બોલિંગમાં ચહર, બોલ્ટ અને સાથે જ જસપ્રીત બુમરાહ, ત્રણની ત્રિપુટી.
તો એબ્સોલ્યુટલી, મુંબઈની તો આમે ટીમ ચેમ્પિયન ટીમ જ છે. મુંબઈ અને ચેન્નઈની બહુ તમે ટીમની ચર્ચા કરવા કરતા તમે એનું કોમ્બિનેશન જુઓ, they've got a mix of opening batsman, mix of middle order, mix of એના સ્પિનર્સ પણ જોરદાર છે, એના બોલર્સ પણ જોરદાર છે, એના ફાસ્ટ બોલર્સ પણ જોરદાર છે. તો they are combined. એમને 11 ટીમમાં કોણ જોઈએ ખબર છે. એટલે હું માનું છું કે it is one of the best team એ. અને સીએસકે ને હું બેસ્ટ ટીમ માનું છું, કારણ કે સીએસકેમાં જ્યાં સુધી મહેન્દ્રસિંહ ધોની છે ત્યાં સુધી એક ખેલાડી કોઈ પણ ખેલાડી પાસે સ્ટાર પરફોર્મન્સ કરાવી શકે છે.
એટલે he has got that capacity. એટલે આ બંને ટીમને તમારે ચેમ્પિયન ટીમ તરીકે ગણવી જ પડે. કેકેઆર છે ત્રીજી એવી ટીમ છે કે જે છે, તમે બધા ખેલાડીઓ આવ્યા પછી તમે ટીમનું કોમ્બિનેશન, શરૂઆતની તમને 4-5 મેચોમાં તો કંઈ એ નહીં થાય, પણ તમારે જેમ જેમ કઈ રીતે ટીમ બને છે, કોમ્બિનેશન બને છે, એની ઉપર આ રહેશે. એટલે હું માનું છું કે સીએસકે અને મુંબઈ ઇન્ડિયન્સને તમારે હજુ પણ ચેમ્પિયનશીપની દાવેદાર તો માનવી પડે. ત્યાર પછી તમારી પાસે પંજાબ કિંગ્સ પણ છે, તમારી પાસે દિલ્હી પણ છે, there are plenty of player, plenty of teams કે જે એની અંદર કેકેઆર છે. હું માનું છું કે રાજસ્થાન, કેકેઆર, મુંબઈ, ચેન્નઈ, આ જે ટીમો છે એમની પાસે જે કોમ્બિનેશન છે એ કોમ્બિનેશનનો એને લાભ મળે છે અને એ ટીમો એટલા માટે આપણને ટોપ ફોરમાં જોવા મળે છે over the years. G,
IPL ચાલુ થશે ત્યારે અત્યારે તો ટીમો બની છે અને તેના આધારે મજબૂત લાગી રહી છે, નામના આધારે મજબૂત લાગી રહી છે, પરંતુ પરફોર્મન્સના આધારે કેવી મજબૂત રહેશે એ તો આઈપીએલ ચાલુ થશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે આપણે ચર્ચા કરી તમામ ટીમોની સ્ટ્રેન્થ અને વીકનેસને અંગે ખાસ ચર્ચા કરી. આઈપીએલ શરૂ થશે 2025માં માર્ચમાં, ત્યારે ફરી વખત મળીશું આઈપીએલની તમામ મેચો સાથે. પરંતુ અત્યારે હાલ બસ આટલું જ. હોટ ટોપિકમાં ફરીવાર કાલે મળીશું. અત્યારે અશોકભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમારી સાથે જોડાયા તે બદલ thank you very much.
thank you so much.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આવતીકાલે ફરીથી મળીશું કોઈ નવા મુદ્દાને લઈને. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.